Krishna Kanaiya ભગવાન, કૃષ્ણ મને બહુ વાલા. કૃષ્ણ કનૈયો સવને વાલો, રમે રાધાની સાથ, કનૈયો મને બહુ વાલો. મારો કૃષ્ણ કનૈયા ભગવાન, kanudo મને બહુ વાલો. ગોકુળ છોડી દ્વારકામાં ગયો તો અમને નથી જરાય ગમતું, કાનુડા વિના કેમ ચાલે? હે કૃષ્ણ કનૈયા ભગવાન, કનૈયો મને બહુ વાલો. કાનજી મારા કામણગારા, કૃષ્ણ કનૈયા કામણગારા, કરે છે બધું કયું કામ, kanudo મને બહુ વાલો. મારા કૃષ્ણ કનૈયા ભગવાન, કનૈયો મને બહુ વાલો.